નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, આજે આપણી સાથે બે એવા મિત્રો જોડાયેલા છે કે જેઓ અમદાવાદમાં રહે છે, જેમની સંસ્થાનું નામ છે karuna જીવદયા ગ્રુપ. તો જેના સુનિલભાઈ છે, જે આજે આપણી સાથે ઉપસ્થિત છે. સુનિલભાઈ છે એ ક્લાસ ટુ ઓફિસર હતા અને જે રિટાયરમેન્ટ લીધું પછી એમણે નક્કી કર્યું કે સૌરાષ્ટ્ર ગુજરાતની તમામ પાંજરાપોળ અને ગૌશાળાની મુલાકાત લેવી. તો ચાલો આપણે સુનિલભાઈ પાસેથી જ જાણીએ કે એ કઈ કઈ પ્રકારની ગૌશાળા પાંજરાપોળમાં મુલાકાત લે છે અને કઈ પ્રકારની સેવા કરે છે. સુનિલભાઈ, સૌપ્રથમ તો તમારું સ્વાગત છે. સુનિલભાઈ, સૌથી પહેલા હું આપને વિનંતી કરીશ કે તમારો પરિચય આપો.
અત્યારે હું ત્રેસઠ વર્ષની ઉંમરનો છું.
જી.
હું અમદાવાદની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટમાં છેલ્લા છત્રીસ વર્ષથી પીએ ટુ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની
જી. ફરજ બજાવતા હતા.
ફરજ બજાવતો હતો અને મેં પંચાવન વર્ષે મેં મારી નોકરીમાંથી લાખ રૂપિયાની નોકરી છોડીને આ જીવદયાનું કામ ચાલુ કર્યું છે.
જી. જી.
મેં વીઆરએસ લીધેલું છે.
જી, ખૂબ સરસ. તો આપે ક્લાસ ટુ ઓફિસર પછીની તમારી જે સફર છે, જે ગૌશાળા પાંજરાપોળને, એ તમારી શરૂઆત ક્યાંથી થઈ?
શરૂઆત મારી કોરોના કાળથી થઈ, શરૂઆત થઈ.
જી.
અને કોરોના કાળમાં મેં હિંમતભેર વગર માસ્કે અબોલ જીવોની સેવા કરવા પાછળ મેં ટાઈમ વ્યતીત કર્યો.
હમ જી. તો આપે કોરોના કાળથી સેવા ચાલુ કરી તો લગભગ એમ માનીએ કે આપણે પાંચ થી છ વર્ષ અંદાજિત આપને થઈ ગયા. તો આપે કેટલા પાંજરાપોળ કે કેટલા ગૌશાળાની મુલાકાત લીધી?
અત્યાર સુધીમાં એકસો સત્તાવન પાંજરાપોળની મેં રૂબરૂ મુલાકાત લીધી અને Karuna Foundationની આજે એકસો અઠ્ઠાવનમી મારી આ સંસ્થાની મુલાકાત છે, એકસો અઠ્ઠાવનમી.
ખૂબ સરસ. જી. જી. આપે જે કહ્યું કે એકસો સત્તાવન પાંજરાપોળ કે ગૌશાળાની આપે મુલાકાત લીધી છે, તો કયા કયા જિલ્લાઓની કે કયા કયા શહેરના પાંજરાપોળની આપે મુલાકાત લઈ લીધી છે?
મેં ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં આવેલી અંતરિયાળ ગામની
જી.
ખોડા મહાજન પાંજરાપોળની મુલાકાત લીધેલી.
જી, ખૂબ સરસ. તો જે આપ ગૌશાળાની જે મુલાકાત લઈ રહ્યા છો તો એમાં તમને કેવો અનુભવ થઈ રહ્યો છે?
અમને એવો અનુભવ થાય છે કે હજી ઘણી બધી પાંજરાપોળો જે નબળી છે એને સમાજના દરેક વર્ગોએ આગળ લાવવાની જરૂરિયાત છે અને ઉદાર હાથે દાન આપવાની ખૂબ જ જરૂર છે.
જી. જી. આપે જે એકસો સત્તાવન પાંજરાપોળની જે મુલાકાત લીધી તો એમાં ગાયો સ્વાવલંબી બને એના માટે કઈ પ્રકારની સુવિધા છે ને કદાચ જો નથી તો આપ એના માટે શું સંદેશો આપવા માંગશો?
હું સંદેશો દરેક દાતાઓને સંદેશો આપવા માગું છું કે તમે અબોલ જીવોની પાછળ આપની પુણ્યરૂપી લક્ષ્મીનો સદુપયોગ કરશો, કર્મનું ભાથું બાંધશો તો આપણો ઉદ્ધાર થશે અને સાથે સાથે દરેક પાંજરાપોળોનો બી ઉદ્ધાર થશે.
જી.
તમારી સાથે જે તમારા સાથી મિત્ર છે દાદા, તમને પૂછવા માંગીશ કે આપ એમની સાથે છેલ્લા બે પાંજરાપોળોની મુલાકાત લીધી તો તમારો શું અનુભવ છે?
મને આ બધું જોઈને મને બહુ અનુભવ સારો થયો છે અને આવું કરવું જ જોઈએ હું તો.
જી.
અને આવી પાંજરાપોળો ફરી ફરીને મોટા દાતાઓ લાવી અને આવી પાંજરાપોળોનો પૂર્ણ સંપૂર્ણ ટેકો કરવો જોઈએ.
જી. સુનિલભાઈ, ફરી પાછું આપને પૂછવા માંગીશ કે આપ એ જે તમારા નિત્યક્રમ, જે તમારો દિનચર્યા છે એમાં કઈ પ્રકારની અબોલ જીવો પ્રત્યે સેવા કરો છો? કારણ કે આપ બહારગામ તો ફરો જ છો, પરંતુ જે આપ ઘરે છો ત્યારે આપ કઈ પ્રકારની અબોલ જીવોની સેવા કરો છો?
સવારે મારી મોર્નિંગ, હું સવારે વહેલી સવારે પોણા પાંચે ઉઠી જાઉં છું. પહેલી મારી સેવા કબૂતરની છે.
બરોબર.
હું સવારે ઉઠીને પહેલાં સવારે કબૂતરોને મગ આપું છું.
જી.
પછી હું એક સવા કલાકની મારી ડોગની પ્રવૃત્તિઓ છે.
જી.
એ મારા લગભગ પિસ્તાલીસ ડોગ બાંધેલા છે.
જી.
એને હું લગભગ રોજનું બાવીસ લીટર દૂધ અને ડ્રોલ્સ કંપનીના બિસ્કીટ, પ્યોર વેજીટેરિયન બિસ્કીટ હું એને પ્રોવાઈડ કરું છું.
જી. જી. પછી જી જી
અચ્છા, બીજું હવે રોજ સાંજે ચારથી પાંચમાં અમારે અમદાવાદ પાલડી એરિયામાં કપિરાજ ખૂબ જ આવે છે અને એને ખાવાનું મળતું નથી, તો હું રોજ એને કપિરાજને બસો રોટલી પોતે જાતે ખવડાવવા નીકળું છું.
જી બરોબર છે. અન્ય કોઈ અબોલ જીવો પ્રત્યે આપ સેવા કરો છો? કબૂતર છે કે બીજા કોઈ અન્ય પશુ કે પક્ષી?
હું બી જ્યારે બી ઘરમાં ફ્રી બેઠો હોઉં ત્યારે મારી ઉપર આ જીવદયા પ્રેમીઓના ફોન આવે કે આ જગ્યાએ કબૂતર માદું છે, આ જગ્યાએ ડોગ માદું છે, સમડી માદી છે, કોઈ પણ અબોલ જીવોનો આવી રીતે માદાનો માંદગીનો ફોન આવે એટલે હું જમવાનું બાજુમાં મૂકીને એ જગ્યાએ તાત્કાલિક પહોંચી જઈને હું એ અબોલ જીવોને હોસ્પિટલમાં હું દાખલ કરવા જઉં છું જાતે.
જી. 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 જી, ખૂબ સરસ. સાહેબ, આપ એ તો એકસો સત્તાવન પાંજરાપોળની મુલાકાત લઈ લીધી છે, છેલ્લા છ વર્ષથી આપ સતત કાર્ય કરી રહ્યા છો, તો જે પાંજરાપોળોની આપે મુલાકાત લીધી હોય એમાંથી કોઈ સારો પ્રસંગ કે આપ લોકો સુધી શેર કરી શક્યા હો કે હું આ પાંજરાપોળની મુલાકાત લીધી તો ત્યાં મને આવો એક સારો અનુભવ થયો, અથવા તો તમારા જીવનમાં કઈ બદલાવ આવ્યો, એ કોઈ ઇન્સિડન્ટ તમે અમારા મિત્રો સાથે શેર કરવા માંગતા હો તો?
અત્યાર સુધીમાં મેં જે એકસો સત્તાવન પાંજરાપોળ મેં કરી, રૂબરૂ મુલાકાત કરી, એમાં મને સૌથી વધારે કચ્છ જિલ્લાની પાંજરાપોળમાં જે ઢોરોની સાચવણી કરવામાં આવે છે, એનું જતન કરવામાં આવે છે, એનો મને બહુ ખૂબ જ સુખદ અનુભવ થયો છે.
જી. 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 જી.
કચ્છની પ્રજા આજે જીવદયા પ્રેમી છે અને એ અબોલ જીવોને એમનો પ્રેમ માનવી પ્રત્યેનો બી એટલો એમના એ પ્રેમ એટલો કચ્છી સમાજમાં છે આજે.
જી.
અને જે કચ્છમાં જે રીતે આ અબોલ જીવોને સાચવે છે એનું અનુકરણ બીજી પાંજરાપોળો કરે એવો મારો અનુભવ છે.
જી. જી, ખૂબ સરસ. સાહેબ, આપ છેલ્લા છ વર્ષથી જે સેવા કરી રહ્યા છો તો અનેક વાર તમારે અલગ અલગ જિલ્લાઓમાં જવું પડતું હોય છે, તો તમે ફેમિલી સાથે દૂર રહો છો, તો તમારા ફેમિલીનો કેવો રિસ્પોન્સ છે?
આ એક આ એકસો સત્તાવનમી પાંજરાપોળ મેં જે કરી એમાં હું ખરેખર અનુમોદના જેને આપું એ મારી વાઈફ શાહ મિલનબેન સુનિલભાઈ છે, જે મારા કોઈ પણ કાર્યમાં વિક્ષેપ નથી કરતા, મને હસ્તે મોઢે વિદાય આપે છે.
જી. હમ બરાબર. જી
મારો સન બી મને આ કામમાં સહાય કરે છે.
જી
જ્યારે બી મારે કોઈ પણ મારી જોડે ના હોય ત્યારે મારો સન બી ઘણી ફેરી પાંજરાપોળમાં દિશાંત સાથે મારી મારી સાથે આવે.
હમ જી, ખૂબ સરસ. સાહેબ, આપના અનુભવ વિશે આપણે વાત કરી, જે ગૌશાળા પાંજરાપોળની આપણે મુલાકાત લીધી એના વિશે વાત કરી. હવે આપ અન્ય આપ તમારો શું ધ્યેય છે કે હવે આજે આપણે રાજકોટની મુલાકાત લીધી તો હવે આગળના જે દિવસો છે એમાં કોની મુલાકાત લેવાના છો કે એવું કોઈ પ્લાનિંગ આપનું થયું?
જ્યાં સુધી પરમ કૃપાળુ પરમાત્મા મારી હેલ્થ સારી રાખે, મારા પગ સદ્ધર રાખે, ત્યાં સુધી મારે અબોલ જીવોની સેવા કરવી છે એવો મારો શુભ સંદેશ નાગરિકોને છે.
જી જી જી
અને મારું ધ્યેય એક જ છે કે અબોલ જીવોની જીવું ત્યાં સુધી સેવા કરી શકું.
જી. આગામી દિવસોમાં આપ કયા પાંજરાપોળની મુલાકાત લેવાના છો કે એવું કઈ આપનું શેડ્યુલ છે જે આપ લોકો સાથે શેર કરી શકો?
હું આજે અહીંયા બેઠો છું.
જી
હું જુનાગઢ જિલ્લાથી આ માળિયા હાટીના સુધી પાંજરાપોળ હું આજે રૂબરૂ જઈ આવ્યો છું અને હવે દર મહિને હું પાંજરાપોળો કરું છું.
જી
હવે નેક્સ્ટ મહિનાની મારી પાંજરાપોળનો સપ્ટેમ્બર મહિનાનો પ્રોગ્રામ હશે અને અત્યારે એ અત્યારે મારા મગજમાં નથી, પણ મારું નેક્સ્ટ શેડ્યુલ આખું તૈયાર થઈ જાય થઈ જ જાય છે અને હું મારા ગ્રુપમાં મૂકી દઉં છું.
જી હમ બરાબર. જી જી, ખૂબ સરસ. કોઈ અમદાવાદ વિસ્તારમાં લોકો રહેતા હોય અને એમને પણ કોઈ પશુ પક્ષી ઘાયલ દેખાય અને એમને તમારો સંપર્ક કરવો હોય તો આપનો નંબર જરાક અમારા દર્શક મિત્રો સાથે શેર કરી દો.
અમદાવાદમાં જે કોઈ આવા જીવદયા પ્રેમી હોય એ મને double nine two five three triple six four three મારા વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક કરી શકે છે.
જી દાદા, આપ પણ સેવા કરી રહ્યા છો તો આપ લોકોને શું સંદેશો આપવા માંગશો? કારણ કે તમે તો બે પાંજરાપોળોની મુલાકાત પણ લીધી છે એટલે તમને પણ વાસ્તવિકતાનો ખ્યાલ છે, તો આપ લોકોને શું સંદેશો આપવા માંગશો તમારા સાઈડથી?
એ હું તો એમ જ કહું છું કે આવી સેવા કરવી જ જોઈએ અને આવી કરો એમાં બહુ જ પુણ્ય મળે છે.
જી જી જી, ખૂબ સરસ. સુનિલભાઈ, છેલ્લો પ્રશ્ન આપણે પૂછવા માંગીશ કે આપ લોકોને શું સંદેશો આપવા માંગશો?
હું લોકોને એટલો સંદેશો આપવા માગું છું, તમે જીવતા હશો અને તમારા હાથે જે પુણ્યદાન કરશો કે જેમાં તમારી હાજરી હશે અને એ આપના નામની આગળ શ્રી લખાશે, અને જો આપની હયાતી નહીં હોય અને જે પ્રસંગમાં તમે હાજર નહીં હોય એમાં સ્વર્ગસ્થ લખાશે. એટલે આપે નક્કી કરવાનું છે કે આપ આપે આપના નામ પાછળ શ્રી લખાવવું છે કે સ્વર્ગસ્થ લખાવવું છે, અને આપના હાથે આપની પુણ્યરૂપી લક્ષ્મીનો સદુપયોગ કેવી રીતે કરવો છે એ આપે નક્કી કરવાનું છે.
જી દર્શક મિત્રો, આમને જે રીતે કહ્યું એ પ્રમાણે આપ પણ સેવા કાર્યો સાથે જોડાઓ અને એમને તો એકસો સત્તાવન ગૌશાળા અથવા તો પાંજરાપોળ જે ગુજરાત જિલ્લામાં આવે છે એમની તો મુલાકાત લીધી જ છે અને આગળ પણ જે એમની બાકી છે એમાં એ હજી મુલાકાત લેવાના છે. તો ફરી કોઈ નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.